હા, બીજાનો આશ્રય કરવાની માણસે જરૂર શું છે? બધું જ જો અહીંથી મળી જતું હોય તો બીજે ભટકવાની જરૂર શું છે? શ્રીમદ ભાગવતે મહામુનિ કૃતે કિમ વા પરૈરીશ્વર સદ્યોરદ્યવરુધ્યતેત્ર કૃતિભિ શુશ્રૂષુભિ સ્તક્ષણાત. ભગવાન વ્યાસે આજ્ઞા કરી દીધી. ભાગવત હજી લખાયું નથી, બીજો જ શ્લોક લખાયો છે, ત્યાં ભગવાન વ્યાસે આજ્ઞા કરી દીધી કે માણસને ખબર પડે કે ભાગવતની katha ચાલે છે એટલે માણસે જઈ અને તુરંત katha સાંભળી લેવી જોઈએ. હા, અહીંયા બહુ સ્પષ્ટ શબ્દમાં એક વસ્તુ લખી છે, આપણે સૌએ ધ્યાન આપવા જેવી બાબત છે સાહેબ, કે શુશ્રૂષુભી તક્ષણાત, એ જ ક્ષણે જઈને સાંભળી લેવી જોઈએ, જે ક્ષણે ખબર પડે કે katha ચાલે છે. ઘણા લોકો એમ એ માટે અટકે કે હજી તો બીજો દી છે ને, હજી હાથ દી બાકી છે, જાહું નિરાતે. હા, થોડું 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 કામ કરી લઈ પહેલા, પછી નિરાતે હજી હાથ દી છે, એક દી આંટો મારી આવશું. આપણે આવું વિચારીએ મારા વાલા, ભગવાન વ્યાસ ના પાડે છે, નહીં, આ યોગ્ય નથી. કેમ? બોલે આ જગતમાં બધાનો ભરોસો થઈ શકે, બધાનો વિશ્વાસ થઈ શકે, પણ તારા શ્વાસનો કોઈ ભરોસો નથી, ક્યારે નીકળી જાય એનું કાંઈ નક્કી નથી, કાંઈ નક્કી નથી. લીધેલો શ્વાસ પાછો બહાર નીકળે કે કેમ, કોણ કહી શકે? બહાર કાઢેલો શ્વાસ પાછો લઈ શકીએ કે કેમ, કોણ કહી શકે સાહેબ? એટલા માટે અમારા દક્ષિણના સંત રંગઅવધૂત, દક્ષિણ ગુજરાતના સંત રંગઅવધૂત એમ કહે કે આ જગતમાં કોઈ સાથે વેર ન હોવું જોઈએ, છતાં કોઈ સાથે મતભેદ થઈ જાય, મનભેદ થઈ જાય અને કોઈની સાથે વેર થઈ જાય, શત્રુતા થઈ જાય, તો એ શત્રુનો તો વિશ્વાસ કરી લેજે, પણ તારા શ્વાસનો વિશ્વાસ નહીં કરતો, એ ક્યારે છેતરે એનું કાંઈ નક્કી નથી, ક્યારે છેતરે. એટલા માટે અહીંયા શબ્દ વાપર્યો છે શુશ્રુષુભી તક્ષણાત, એ જ ક્ષણે જઈને સાંભળી લેવી જોઈએ katha. હા, સાથ દેતી નહીં ये કિસી કા, સાથ કિસી કા સાથ નહીં દેતી,
किसी का
ક્યા ભરોસા હૈ ઇસ જિંદગી કા, ક્યા
भरोसा है इस
હમણાં ગરમીની મોસમ આવી તો ગરમીની મોસમમાં એક ભાઈ પંખો લાવ્યો. હા, એટલે ઇલેક્ટ્રિશિયનને બોલાવીને પોતાના ઘરમાં પંખો ફિટ કરાયો. પંખો ફિટ કરાવ્યા પછી પોતે નીચે ખાટલો પાથરીને સૂતો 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 ગુજરી ગયો. જો 2000 રૂપિયાનો પંખો શરૂ રહી ગયો અને મારા વાલા અનમોલ શરીર એની મેળે બંધ થઈ ગયું. અને નવાઈની વાત તો ઈ કે એ 2000ના પંખાની દુકાનદારે 2 વર્ષની ગેરંટી લખી આપી કે 2 વર્ષ સુધી જો આને કાંઈ થાય તો મારી ગેરંટી છે. 2000ના પંખાની ગેરંટી છે, પણ આ અનમોલ શરીરની એક સેકન્ડની ગેરંટી નથી. એટલા માટે ભગવાન વ્યાસ કહે છે, શુશ્રુષુભી તત્ક્ષણા તત્ક્ષણાત. કોણ જીત્યું છે આ કાળને આ જગતમાં? કાળ કોઈ નડતો ગ્રહ નથી કે એના જપ કરીને એને શાંત કરી દેવાય. કાળ કોઈ મૃત્યુ કોઈ મારેલી મૂઠચોટ નથી કે એને શાંત કરી દેવાય. મૃત્યુ કોઈ છુપાવેલી સુરંગ નથી કે એને ગોતી અને એને બૂરી દેવાય. મૃત્યુ તો અંતિમ સત્ય છે. ક્યારે કોનું મૃત્યુ આવે એનું કાંઈ નક્કી નથી. એટલા માટે ભગવાન વ્યાસ કહે છે, શુશ્રુષુભી તત્ક્ષણાત, એ જ ક્ષણે સાંભળી લેવી જોઈએ katha. હા, ક્યા ભરોસા હૈ ઇસ જિંદગી કા, ક્યા
भरोसा है
ઇસ જિંદગી,
जिंदगी का।
सांस रुक जाएगी चलते चलते, सांस
रुक जाएगी चलते चलते,
शमा बुझ जाएगी जलते जलते, शमा
बुझ जाएगी जलते जलते,
दम निकल जाएगा, दम निकल
निकल जाएगा।
रोशनी का क्या भरोसा है इस जिंदगी का, क्या भरोसा है इस जिंदगी, क्या ભરોસા। શું ભરોસો સાહેબ? આપણા સૌરાષ્ટ્રમાં તો ભજન છે, આપણે તો ગાઈએ, ખબર નહીં પલકી ઓર બાત કરે કલકી. લ્યો ના, ખબર નહીં પલકી બાત કરે. ધર્મરાજ યુધિષ્ઠિરે છે ને એક ઘંટ રાખેલો બહુ મોટો, અને એ ઘંટ ક્યારે વાગે? બોલે જ્યારે ધર્મરાજ યુધિષ્ઠિર કંઈક જીતીને આવે ને ત્યારે એ ઘંટ વગાડવામાં આવે. એનું નામ હતું વિજય ઘંટ.
દરબારમાં એક દિવસ બેઠા હતા અને કોઈ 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 આવ્યું, યાચક આવ્યો કોઈ, અને યાચકે કંઈક યાચના કરી. એટલે ધર્મરાજે એ યાચકને કહ્યું કે અમે દરબારમાં બધા સલાહ કરી અને પછી કાલે તમને જવાબ આપશું કે તમને આપવું કે નહીં. આવી આવી ચર્ચા થઈ. યાચક પાછો ગયો અને જ્યાં યાચક પાછો ગયો ને એટલે ભીમ ચડ્યા છત પર અને વિજય ઘંટ વગાડ્યો. બધા જ પાંડવો દોડ્યા. ભીમને કહ્યું કે આ વિજય ઘંટ શું કામ વગાડ્યો? આપણે કઈ રજવાડું જીત્યું નથી, આપણે કઈ જીત્યું નથી અને તમે આ વિજય ઘંટ વગાડ્યો. ત્યારે ભીમે કીધું કે મોટા ભાઈએ કીધું કે આવતીકાલે અમે કંઈક તમને આપશું. એનો મતલબ કે એક દિવસ ભાઈએ મૃત્યુ પર વિજય મેળવ્યો છે. એક દિવસ. બાકી આ જગતમાં મૃત્યુનો શું ભરોસો સાહેબ? ક્યારે સામે આવીને ઊભું રહે, ક્યારે આપણા લેખા ચોખા મંડાઈ જાય અને ક્યારે ક્યારે આ શ્વાસ પૂરા થઈ જાય. એટલા માટે ભગવાન વ્યાસ કહે છે, શુશ્રુષુભી તક્ષણાત, એ જ સમયે જઈને katha સાંભળી લેવી જોઈએ.